હરતા ફરતા ને ગામડે રખડતા એવા બાપુ મારા ભોળા રે. ભોળા જેવા જ પડે ને. મને છ મહિનામાં ખવડાઈ ખવડાઈ પાડા જેવો કરી નાખ્યો. પાડા જેવો કરી નાખ્યો એનો વાંધો નહીં, પણ આ ડોજું બહાર આવતું રહ્યું. બાપુ એક વાત કહું, આ ડોજાનું કામ કરો ને, તારો ઘડી ઘડી કરીને ગેસ બના
હા ચેલા, એકની બે કે ને એનું તું ટેન્શન ના લે, એ બધું હું કરી નાખીશ.
અને ઘડી ઘડી કરીને આમ બોલા, એમ બોલો.
એ તું ટેન્શન ના લે, એવું તો મારે બોલે.
હા, તમારે એમ નહીં બોલતું હોય, આમ બોલતું છે, એમ બોલે.
હા તો હા એ રીતે જ બોલે. હા પણ છે ને એનું તું ટેન્શન કઈ ના લઈશ.
હા,
હું એવી દેશી દવા બનાવી આલું, વાટી ઘોળીને, હને તારો ગેસ ભરાટ દઈને બારો મારો.
અને તમારું
એ તે
અને આપણે ક્યાં જવાનું બાપુ?
આપણે છે ને માગવા જવાનું છે.
ક્યાં જશું?
કઈક નાનકડું ગામ હોય ત્યાં જઈ માગવા.
નાના ગામમાં ના જવાનું, મોટા દૈન ગામમાં જવાનું હોય.
મોટા ગામમાં જવું છે તો હું શું કહું છું, આપણે ખબર છે એકદાન ઓલી દેશી દવા કરી હતી, એ ગામમાં જવી.
વો હા, વો વો એ ગામની વાત ના કરશો.
ચમ
ખબર હોના ભાઈનું મકોડું મસળી નાખ્યો તો તમે.
એટલે મકોડો મસેડી નતો નાખ્યો એનો છે ને મકોડો એને ડોસી લઈને નાહી જઈ હતી.
હા હા, એવું.
હોવ, મેં કઈ મકોડો નતો મસેડી નાખ્યો.
અને ઓલા ભાઈને ખબર હોય ને પૈસા આપવાના બાકી હોય, એ ભાઈ ભેગા મળશે તો?
એ તું ટેન્શન ના લઈશ, હું એવી ચપટી વગાડું ને એટલે એ બધું ભૂલી જાય.
હા, યાદ વાતી
તું છે ને ખાલી ખાવામાં અને માગવામાં અને ભીડ પડે ને તો ભાગવામાં ધ્યાન દે, બાકી બીજી કઈ ધ્યાન ના દઈશ.
એમાં હું એક્સપર્ટ હું એક્સપર્ટ.
એક્સપર્ટ છું ને તો હાલતાન મારી હારે.
હો, હાલો. ખાતું પીતું ને વેળા ભૂસ્યું એવા બાપુ મારા રે, ઉડતા ચકલા હેઠા પાડે રે.
શી ખબર આ વાંદરા લેવાનું ભાગી નાખ્યું. હા, હમુત નહીં થતું, હમુત નહીં થતું. શું કરવાનું, શું કરવાનું મારે તો? અને ઓલા ભત્રીજાને મેં ક્યારનો મોકલ્યો. હા, મેં તો લ્યા તું પૈસા ચકતી લાય અને બધું કઈ હમું કરાવી, પણ હજુ લઈને નહીં આવ્યો, હજુ લઈને નહીં આવ્યો. હા, મને લાગે ભત્રીજાને કોઈ પૈસા જ નહીં આપેલા. પણ ભત્રીજો કોનો? આ કાળુલાલનો. હ, ગમે એના મૂર્ખો બનાવી પૈસા તો લાવશે તે. હમ હમ શી ખબર આના શું કરવાનું? વાંદરાના લેવાનું ભાગી મૂક્યું, લેવાનું ભાગી મૂક્યું.
કાકા દીવા કર્યા
હમ આયા ભગત કરી નાખ્યા, ચાલને કરી નાખ્યા.
કર્યા સરસ.
હોવા,
લ્યો, શું કરતા હતા?
આ તો ને વાંદરા લેવાનું ભાગી મૂક્યું છે.
હમું કરતા હતા?
હોવા,
કશો વાંધો નહીં, કરો તાર હમું.
અને તું પૈસા લાવ્યો કે નહીં?
પૈસા લાયો ને,
તો લાય
પાંચ હજાર લાયો.
બસ એટલા જ તે.
અત્યારે આટલા રાખો ને.
હમ લાયો તો છે ભત્રીજો, ભત્રીજો કોણ ખાવડાનો હ અને ચાહે લાયો?
એ તમારું શું કામ છે? જ્યાંથી લાવ્યો અહીં.
એવું મારે શું કામ છે?
હવ
પાડો પાડી હોય, મારે તો પૈસાથી કામ છે ને.
દૂધ ખાવાથી કામ છે એમ કયો.
દૂધ ખાવાથી, દૂધ ખાવાથી.
હા, તમે હમું કરો, હું ગામમાં જઈને આવું.
હા, સાનો માનો ગામમાં કર્યા વગર ના રાંધવાનું કર, રાંધવાનું કર.
હોટલમાં જઈને ખાઈ લઈશું આજ તો.
એવું? હા, તે હોટલમાં જઈને ખાઈ લઈશું.
પણ આજે લાવ્યો છું
હા હા, પૈસા આયા તું હેઠો નહીં બે.
અને ગામમાં જાઉં છું, બીજો એક બકરો મળે લેતો આવું પાંચ હજાર જેવા.
હા હા હા, વધુ લેતા જો, વધુ
હમા મૂકજો પાસે, વાપરી ના નાખતા, બરાબર?
ના વાપરો, ના વાપરો, વાંધો નહીં.
હા, એ
હા, આ લેવાનું માઈક નહીં થતું જવા દે. હવે તો આપણે પૈસા આવી જાય, શું કામ છે?
તાકડે જ લોટ પડતી ગયો, તાકડે જ તે જેવી કઢાલી ચડાઈ ને તાર લોટ ગાયબ હતો જ નહીં. રોટલા શ્રેય કરીશ હવે. રરન કાળુલાલ અહીંયા જઈને માગતા હું તો ખરો લોટ જોવા દે. લોટ આલજો. આમ આમ કર. અરે આ લોટ આલો. લે તારી આ ચમ પ્રગતિ પંથે ચડી ગયા. હા, આમ તો લોટ આલો.
અરે હા, ખાના મૂર્ખા, ધ્યાન ધરું ને ખબર પડતી.
પહેલે લોટ આલો ને યાર.
અરે આ લોટ આવવાની વાત ક્યાં કરો મૂર્ખા? આ ધ્યાન ધરતો હોય ને તકડી શાંતિ રખાઈ.
પણ મારા ઘરમાં લોટ પતી ગયો યાર, રોટલા કરવા. હા,
પણ તારા મૂર્ખા લઈ આવતો હોય તો ઘંટી હતી.
પણ તાત્કાલિક પતી ગયો, તાકડ જ પતી ગયો ને
હમ તો એક કામ કર્યું તો હાલ આપણે બી હોટલમાં જ જતા રહીએ.
તો કે કે એવું તે રાતના હોટલમાં ખાઈ લઈશું.
હમ પણ ખર્ચો તારો હો.
ખર્ચો મારો ને તો હું રોટલા કરીને ખાઈ ના લો ઘરે તાર.
તો હા, હું તને લઈ જાઉં યાર કરતા યાર, ખાવાનો ખર્ચો હું ના કરું.
તો એક કામ કર કાળું, ખર્ચો મારો, ખાવાનો ખર્ચો તારો.
હા, એવું?
હોવ,
હા તો એમ રાખ, પણ જમીનો વાંધો ને, પણ યાદ તું એવું ના કરતો, રોટલા આવજો રોટલા. ત્યાં કરા રોટલી કહેવાય હોટલમાં, રોટલી.
રોટલી રોટલી તે વાંધો નહીં યાર, એમ કે રોટલી આલો વેટર રોટલી,
હોવા બોલશે તો આબરૂ કાઢે કે મૂર્ખા તે.
તે આપણું નહીં જાય ભાઈ.
હાલ હા, હમણાં તને કહેવા આવું હું, પછી જવી આપણે.
હા, તે વાંધો નહીં, હું ઘરે જવું તારે.
હા, તૈયાર થઈને રહેજે, આપણે જવાનું છે હોટલમાં.
બોલાવતો જજે. તે હાલ ઉઘડે ચાલી યાર.
આબરૂ નહીં કાઢવા જવાનું યાર. ઉઠી ઉઠી પ્યાચી.
કોટી બોટી ન્યા ક્યાં કોઈ કોટી બોટી જોવાનું છે યાર.
પણ હાર આવે ને તો આમાં વેટન કે સર સર શું આપું તમને?
રોટલી
જા તું મૂર્ખા, તને બોલાવ જા.
હાલ એમ તને જવું કાળું.
હા જા.
એ આ
હમ ભત્રીજો હવે ક્યારે આવે જવું? હા તો એને હોટલમાં જવું ને જમવું, વાત તો હાર કરશે. એ માતાજી.
હમ પૈસા તો ના મળ્યા, પણ મારા કાકા હાટુ આ પૌવો લઈને આવ્યો, પૌવો. રાજીના રોળ થઈ ગઈ છે.
હમ, શી ખબર કેટલા દાડે ટકો કરે, કેટલા દાડે ટકો કરે, પણ હજુ વાર નહીં આવતા. નવરત્ન તેલ લગાવ તોય નહીં આવતા. અને ઓલો ભત્રીજો શી ખબર જાય ને એ ગુંદર વાળે કરીને બે જાય, શી ખબર ક્યારે આવશે ક્યારે આવશે. હવે એ
આવ કાકા,
શું કાકા આયા સાહેબ આયા? ચારનો જોશું પણ ચારનો જોશું તું બોલ.
હવે બોલવા દેશો મને? શું ને આભળમ જોજો કરો હો
આ વાળ તે આવતા
તે ના આવે એમ.
પણ તારે જેટલા ક્યારે આવશે શી ખબર?
આપણે કોઈને વાળ રવા દીધા હતા? આપણે વાળ આવે
એ વાતે સાચી. અને આ પૈસા આયો કે નહીં?
એટલે પૈસા ના લાવે, પણ આ લ્યો મિનરલ વોટર.
હા, મિનરલ વોટર ને મિનરલ વોટર કરી કરી તો તે સરદું કરાવી નાખ્યું મને શી ખબર.
તમે એકદમ જુઓ તો ખરા,
શું જોવો? બાટલો જોવો.
પાણી છે, તમે જુઓ યાર.
પવો પવો
તો પછી મારો એક ગોટ ભાઈ, હવે બીજું હવડે પીજો.
એ બધી વાત જઈ દે. હા, ધંધો તું ક્યારે કરીશ ક્યાં?
એટલે આમને ગમે તેટલું રાખું ને તો ધંધાનું લાઈન મુલે. હું શું કહું, ધંધો તો હું કરીશ, પણ ઓલા પાંચ હજાર લાવો.
શું એમ નહીં? હા, આ ગામડાના બુશ ચાલ્યા કરતા હવે નોકરી ધંધો લાગી જા.
આ કોને શીખવાડ્યું?
ટકા કહે
હા ભાઈ, હવે લાંબા ટૂંકી વાત ના કરશો, ઓલા પાંચ હજાર લાવો.
એ શું કરો તારા પાંચ હજાર?
એટલે ઓલો મિસ્ત્રી ગામમાં આવ્યો ને, તે ઓછા પૈસામાં બાયણું બનાવી દેવાનું કીધું ને, તે લાવો હું હાલતા હોઉં.
હા, એ હું આપી દઈશ, તારે નથી જવું.
એ નથી, તમે કઈ વાપરી નાખશો, લાવો ને બાપા.
હમ શીખવા આને આપવા પડશે, મારે આપવા પડશે. ઓછા છે એવું તો નહીં કેવું પેલા. લે
ચાલો, પૂરા હા ને?
પૂરા છે પૂરા પૂરા.
પૂરા હા,
લે કહું છું તો કે પૂરા પૂરા શીખે બે તું ઘણા માર જાનો. એટલે પૂરા છે પૂરા, તારા કાકા ઉપર તને વિશ્વાસ નહીં?
વિશ્વાસ છે, પણ હાથ મારી લો
મારે હાથ શીખે બે.
કાકા, હજાર ઓછા હા.
હમ ના હોય ના તો તું પી ના એટલે.
ના ભાઈ ના, જો બીજી દાણ ગણું, જો હજાર ઓછા હા.
હમ શી ખબર હવાના કહીશ ને કે આવું તો નહીં. એટલે તક પડી ગયા છે.
સાચું બોલો.
હા બોલતા ને.
હા બોલો.
ખાતું પીતું ને વેળાએ ભૂસ્યું એવા બાપુ મારા રે, ઉઠ ટકલા હેઠા પાડે રે.
ભિક્ષામ દેહી,
ભિક્ષામ દે.
ભિક્ષામ દેહી.
આવો બાપુ, જય ગિરનારે.
જય ગિરનારી.
આવો આવો.
અરે બચ્ચા, કઈ ખાવાનું આપી દે.
હા, પણ ખાવાનું તો મારે કન નહીં કશું.
તે ખોટું ના બોલ, ખોટું ના બોલ.
અરે હા તો કહું બાપુ, નહીં મારે કન ખાવાનું.
ખાઈ ખાઈને પાડા જેવો તો થયો છે.
એટલે બાપુ હું તો પાડોશી ને માગીને ખાઉં.
અમને પણ એમની જોડે ખવડાવી દે.
એ હાના બધાનું પૂરું ના કરી એકા.
એવું ના બોલ, એવું ના બોલ, તારું નખોટ જાય.
અલે તારે આ બાપુ તો શરાબ ઉપર શરાબ દેવા માંડ્યા. હા અલે બાપુ, ખાવાનું તો મારી કને કઈ નહીં, ક્યાં પૈસા છે આપું?
પૈસા આપ, તારા નામનું હોટલમાં ખાઈ લઈશું.
હા તો વાંધો નહીં.
આટલા બધા પૈસા છે ને કેમ ખોટું બોલીશ?
પણ પેલા તમે ભિક્ષા માંગી છે, પૈસા માંગ્યા?
ચેલાને આપી દે, પૈસાને હાથ ના લગાડું.
એવું લ્યો ચેલાજી, એકો નેવું રૂપિયા પાછા આપો.
દસ રૂપિયા હાટે તો કંજૂસી કરો, ખેવી નાખો એને.
તું શાંતિ રાખ, આ પેલું જ ગામ છે, આપણા બૈરા ઢીલા થઈ જશે.
યાદ આવ્યું.
લાવો છૂટા.
છૂટા નથી અમારી જોડે, કેતો હોય તો તારો હાથ જોઈ આપું.
એવું હાથે જોવો તમે?
હા હા,
એટલે આ તારી આ બાપુ કે હાથે જોવું, લાઈન તો હાથ જોવડાયેલો સારું હોય તો કઈ લ્યો.
આ જન્મમાં તમને ડોશી મળવાની જ નથી.
હા, એટલે આ જન્મમાં હું વાંધો જ રહીશ, તમને બીજું કઈ સારું દેખાણું નહીં.
સારું ઘણું બધું દેખાય છે, પણ બીજા બસો રૂપિયા આપી દે, બધું તારું જોઈ આપું.
એવું?
હા,
એટલે આ બાપુ ક્યાં બીજું બધું સારું દેખાય, લાઈન બીજા બસો આપીને જોવડાય તો લો, શું સારું દેખાય? હે લ્યો.
ચેલાને આપી દે, હાથ ના લગાડું, ખાલી પેટ માટે કરું.
હા એ સારું.
ઓલા જન્મમાં જરૂર તમને ડોશી મળી જશે.
એવું?
હા,
એ સારું. અને બીજું?
બીજું જોવા માટે બીજા બસો થાય.
હમ ડોશીને તો સારું કીધું હે, તો હવે આગળ શું થવાનું એ જોવડાય લો. તો લ્યો
ચેલાને આપી દે.
લ્યો ચેલાજી.
તું રાગે રાગે લેવા મન, હું હેરવા માંડું, ખૂબ માલ છે.
હેરવી નાખો, હેરવી નાખો.
ચાર દીકરા હશે,
બીજું?
બીજા બસો આપી દો.
હમ બીજા દીકરાનું જ્ઞાની લો. લ્યો.
એમાં એક દીકરો તમારા જેવો વાંઢો હશે, બીજા ત્રણ દીકરા તમારી પાછળ પાછળ ફરશે અને તમારી સારી સેવા કરશે.
તો બીજા દીકરા? એવું?
હા,
હમ ચાર દીકરા ક્યાં, એક દીકરો વાંઢો હશે અને ત્રણ દીકરા સેવા કરશે. તો બીજું કંઈક જાણું? બીજું?
બીજું જાણવું હોય આખી જન્મ કુંડલી કહી દઉં, પણ બસો રૂપિયા થાય.
હા એવું? તો લ્યો આખી જન્મ કુંડલી કહી દો.
ઓલા જન્મમાં તું ડાઘો છું.
હમ હમ ડાક. એટલે આ બાપુ શું કે, હા એમની જીભ થોડીક અવળી પડી. ડાઘું કીધું કે ડાકુ કીધું એ પૂછવું પડશે, એ પૂછવું પડશે. એટલે બાપુ તમે ડાઘો કીધો કે ડાકુ?
હા, બસો થાય, જન્મ કુંડલી જ કહી દઉં.
એટલે લાય ના જાણી તો લઉં શું બનવાનું હું. લ્યો ચેલાજી કયો
ડાઘો કૂતરો હશે
હા. અલ્યા આ બાપુ તો કે જેવા જેવા મેં સપના જોયા હતા, મેં તો ડાકુ બનીશ ડાકુ, તા તો કે ડાકો કૂતરો બનીશ.
અને કાળી કૂતરી મળી જશે.
એવું?
હા, એના ચાર ગલુડિયા હશે.
લાલ્યો, કાળિયો, પીળિયો ને ધોળિયો.
તો જાઓ આગળ હાલો.
કશો વાંધો નહીં, તારા નામનું હોટલમાં જરૂર જમી લેશું.
જો બાપુ.
આવો તો બાપુ ચેવો બે જમત ને ચમ ના જમ. હા હજાર રૂપિયા હેરવી દે હમારા.
ખાધું પીધું ને વેળા ભૂસું એવા બાપુ મારા રે, બધાનું કામ કરે રે, મારું કરે રે, ઉપરથી ધોળા બગલા હેઠા પાડે રે ઢફંગ,
અરે ચેલાજી, આવું ના બોલ, આવું ના બોલ. બગલા નહીં ચકલા પાડું.
ઉપરથી ચકલા હેઠા પાડે રે ઢફંગ.
ઈ ચકલા નહીં, ઈ ચકલા નહીં, ઘરે પાણીના નળ આવે ને ઈ ચકલા પાડું.
તો સમજી ગયો સમજી ગયો.
સમજી ગયો ને?
ઓ ઓ
મને લાગે છે આ નળિયા વગરનું મકાન લાગે છે. જોરથી રીડો પાડ તો કોક બહાર આવે અને આપણું ખાવાનું થઈ જાય.
ભિક્ષામ દે, અંદરથી જે બહાર આવો, ભિક્ષામ દે, બસ સોહા આઈ ગયા.
જય મહાદેવ, જય મહાદેવ બાપુ.
જય મહાદેવ, જય મહાદેવ.
બોલો બાપુ.
અરે બચ્ચા, કઈ ખાવાનું આપી દે.
હા, મારા ઘરે કઈ ખાવાનું નથી.
કઈ ખાવાનું નથી
ના બાપુ,
તો સપટીક લોટ આપી દે.
હું કોકના ઘરે લોટ માંગીને ખાઉં ને
કોકના ઘરેથી માગીને ખાસ
તો પછી કશું નથી મારી કાહે.
તો. અરે આવું ના બોલ, આવું ના બોલ. તો કઈક ચોખા બોખા આપી દે.
ચોખા હોત તો ખીચડી ખાઈ હું ના ગયો હોત, આવી દાંતા સુકા મારું બા.
ચોખા પણ નથી.
ના બાપુ,
અરે આવું ના બોલ, આવું ના બોલ, સાચું બોલ.
સાચું જ કહું, જે કહું એ કહું.
ચેલાજી, મને લાગે છે આપણા ઘોડી આ પણ ભૂખમાં ભયડી ગયો લાગે છે.
બોલો બાપુ. ઓ બાપુ,
પગના તળિયા અને ઘરના નળિયા બંને નથી આને.
બાપુ બસો રૂપિયા લઈશું લોટ હાટે.
હા, પૈસાની વાત ના કર તું, પૈસાની વાત ના કર, પૈસા વગરની વાત કર, નકર આપણે ભૂખમાં ભયડી જાશું.
બાપુ
બોલ ચેલા, પાણી પીવું છે?
તરસ લાગી હ. ઓ
બસ ખાલી પાણી પી દે.
એ પડ્યું બે પીપળા ભરીને પડ્યું, બે પીપળા ભરીને પાણી.
પાણી છે ને તો મારી એક વાત સાંભળી લે, ખાલી એક ચા પી દે, બસ તારા નામનો ચા પી લે.
હા બાપુ, હા હા બોલો બાપુ. પચાસ રૂપિયા લાવો બાપુ, પૈસા પૈ દો.
અરે આવું ના બોલ, ચા માટે આવું ના બોલ. પૈસા હોત તો ભીખ જ ના માગત.
બાપુ કશું નહીં, ભૂચી ખાવાય નહીં રહ્યા.
કશું નથી
ના ના,
તું ખાલી પાણી પી દે, મારા ચેલાને તરસ લાગી છે.
લેતા આવું બાપુ, લેતા આવું.
પણ મિલર વોટર પાજે.
મિલ્લુન વાટે મિલ્લુન.
અલ્યા તારે હું જ ચકલાનું પીવું ને આમને ચા મિનરલ વોટર પીવડાવું? બાપુ જે પાણી છે ને એ પીવડાવું કહેતા હોય તો.
કશો વાંધો નહીં, પી દે, જે પાણી હોય તે પી દે,
ચકલાનું ચકલાનું
કશો વાંધો નહીં.
લેતા હું હેડો બાપુ.
બાપુ આ આપણા જેવો ભૂખ્યો ભઈડી ગયો હ.
બોલ ચેલા. હા, આપણે પેલા ભૂખમાં ભયડી ગયા તે ને એ રીતે જ આ ભૂખમાં ભયડી ગયો છે.
ઓ ઓ ઓ
નથી પગના તળિયા કે નથી ઘરના નળિયા, બંને નથી.
ઓ બાપુ
લ્યો બાપુ, બે પી લ્યો,
ચેલા પહેલા તું પાણી પી લે.
પછી તમે પી લ્યો બાપુ.
કોઈ પણ કામ કાર્ય કરું પેલા ચેલાને જ કરાવરાવું, પછી પછી જ પોતે.
એ હાચું, એ હાચું, એ હાચું,
કઈ પણ થયું હોય તો પેલા ચેલાને થાય.
એ હાચું.
કેમ ખારું લાગે હે?
એ તો ઓનલાઈન પાણી આવે એટલે બાપુ અમારા.
અમારે ઓનલાઈન આવે પાણી,
ઓ ઓ
કઈ મિસ્ટેક નથી કરીને.
ના ના, બોરનું આવો, બોરનું.
મીઠું લાગ્યું ને?
તો લાય તો લાય થોડું હું પી લઉં, કાયમ માટે મીઠું પાણી થઈ જશે.
આ પી લ્યો, પી લ્યો બાપુ, પી લીધું બાપુ?
હા, બહુ સરસ મજા આવી ગઈ.
પીવું નથી ને હજુ?
એવા આશીર્વાદ આપું છું કે ટૂંક સમયમાં તારા ઘરે આ નળિયા નથી પણ પતરા લાગી જશે.
હા, એવું બાપુ?
હા, જરૂર લાગી જશે.
આવી વાત કરો ને બાપુ.
આવી જ વાત કરીએ બધાને, પણ કોઈ અમારું માનતું નથી.
હું માનું, હું માનીશ.
માનીશ ને?
હા, થઈ જાય માનીશ.
ટૂંક સમયમાં પતરા લાગી જશે.
તો વાંધો ને બાપુ.
ચલો, જય ગિરનારી.
જય ગિરનારી બાપુ.
બાપુ, તમને ખારું પાણી ના લાગ્યું?
બોલ ચેલા. સારું લાગ્યું, પણ આપણે સારા માટે સારું કરવું પડે.
મેં મીઠું નાખ્યું તું લાગે.
હા, મને પણ એવું લાગ્યું.
અલે તારે આ મગરા ચમ લંગડો ઘોડો થઈને આવે છે? મને લાગે હે માર મોગી પાપી વળીને ઠોક્યો લાગે હે.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
આયો આયો મારો નળકંઠાનો લંગડો ઘોડો આયો. એ વળીને માર મોગી પાપી માર્યો શું? પેલા મેં કઈને કર્યું
એ તાર મોઘી ભાભીએ નથી માર્યો.
તો
હું તારી મંગુ જોડે દાણા જોવડાવવા આવ્યો છું. કે તારી મંગુ બહુ પરચા ધારી છે?
તે મૂર્ખા તને આજ ખબર પડી કે મારી મંગુ પરચા ધારી હેમ?
ના લે, મને બહુ પહેલાથી જ ખબર છે.
પણ મેં દાણા જોવાનું બંધ કર્યું, પંદર દાડા કમૂતરા છે એટલે તારે તકલીફ શું હે ખ્યાલ
લે હમણાં તો બહુ બધી તકલીફ છે.
તે કયો?
એટલે આ સંડાસ જવા જાવ ને ત્યાં આટી રહી જાય છે.
હા
એ દાંત ના કાઢી, થાળી આટી રહી જશે એમ કઉ છું.
ચમ તારું શું યાઠું રહી જાય તો મને ખબર છે મૂર્ખા, તારું બધું યાઠું રહી જાય.
દાણા જોવાનું કરો ને.
પણ આ જીવ જે રીતના એ તો કયો
એટલે આ ઓલે બે મહિના પેલા બાપુ નતા આયા, એ બાપુએ કર્યું.
હો હો તે તમે ચારે એમની જોડે ગયા?
એટલે આ તમે આયા તા તમને મને કીધું નતું? પછી હું સાનો માનો જોતો,
સાનો માનો જા મૂર્ખા, પછી આવું થાય ને તારા. ત્યાં ઓલા નવા બાપુ એ કાયા હે એમની જોડે જાઓ.
બાપુની વાત જ ના કરી.
ચાલ
એ બાપુ ઉપર મને હવે વિશ્વાસ જ નહીં રહ્યો.
અલ્યા પણ એ બાપુમાં અને આ બાપુમાં બહુ ફેર છે. આ ગિરનારી બાપુ ગિરનારી, કેમ કે એમને આખું મારું ભવિષ્ય વાંચી દીધું.
તો મને ભવિષ્ય તો કયો,
અને આગલા જન્મમાં હું શું બનવાનું એ કીધું મને.
તો મને તો કયો યાર.
તને કહું તો મૂર્ખા તું આખા ગામમાં ઓ કર કે ઓલા જન્મમાં હું ડાકુ કૂતરો બનવાનો હું અને એક કૂતરી હશે એની અને એના ચાર ગલુડિયા છે એવું કહું તો તું આખા ગામમાં ઓ કર. એટલે આના એવું કહું ડાકુ બનવાનો ડાકુ. હા ઓલા જન્મમાં હું ડાકુ બનવાનો ડાકુ અને મારા ચાર બોડીગાર્ડ છે.
એ બાપુ ચિંકર જ્યાં મને ક્યાં હું જાઉં ફટાફટ.
ગામમાં જા, ફટાફટ જા, ગામમાં જા,
ફટાફટ નહીં જવાય, મારી હાલત તો જો યાર.
ધક્કો માર લાવ, રાતે જા.
ના ના, હારો ઓલો હું જઉં.
આ મકાલાને તો મોકલી દે બાપુ જોડે, પણ મારો ભત્રીજો ચારે જો ચારનો જા ને ત્યાં ગંદરવાળી કરીને બેસી જાય, શી ખબર ક્યારે આવો.
અલ્યા એવું કરાય?
એટલે પણ હા ભવિષ્ય વાંચવાનું કીધું ને તે મેં તો બસો રૂપિયા આખું ભવિષ્ય વાંચ દે, તે બસો આપતો આપતો રહ્યો આપતો રહ્યો.
મજા આવી ને જાણીને ભવિષ્ય.
શું મજા આવી? છેલ્લા જતા કે આખો કૂતરો બનીશ.
અને ચાર ગલુડિયા
જ્યાં ગલુડિયા એમાં તું ગલુડિયો.
મુઈ
હોવા.
હા તે વાંધો નહીં.
અને ઓલા મઘાલાલ ને અહીંયા મોકલે મેં.
હા અલ્યા તમે તો હુળીએ ચડે વઘલા ના ચડે.
હોવા હોવા હોવા.
હાલો ના કઈ એને છેતરી જશે તણા.
એવું હાલ તો હાલ હઠ.
હાલો.
રામ રણુજાવાળા મારા રામ રણુજાવાળા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.